રાધનપુર નર્મદા કચેરી ખાતે દસ ગામના ખેડૂતો ખારી નદીમાં પાણી આપવાની માંગણી સાથે નર્મદા નિગમ કચેરી રાધનપુર ખાતે પહોંચ્યા. રાધનપુર નર્મદા કચેરી ખાતે દસ ગામના ખેડૂતો ખારી નદીમાં પાણી આપવાની માંગણી સાથે નર્મદા નિગમ કચેરી રાધનપુર ખાતે પહોંચ્યા. સાંતલપુર તાલુકાના લીમ ગામડા અને નવાગામ, ગોખતર, નડિયાદ અને અન્ય ગામના ખેડૂતો રાધનપુર નર્મદા નિગમની ખેતી ખાતે નર્મદા નિગમ દ્વારા છોડવામાં આવતું દેલાણા ખારી નદીની અંદર પાણી બંધ કરી દેતા શરૂ કરવા માંગણી સાથે આજરોજ નર્મદા કચેરી ખાતે દસ ગામના ખેડૂતો પહોંચ્યા હતા. બે હજાર જેવા ખેડૂતોએ અલગ અલગ પાકોનું વાવેતર કરેલ છે, તે પાક નિષ્ફળ જઈ શકે તેમ હોય તો છેલ્લું પાણી આપવા માટે માંગણી કરવા માટે નર્મદા કચેરીએ ગામના લોકો પહોંચ્યા હતા. અધિકારીઓ હાજર ના હોય ધરમનો ધક્કો ખાઈ કચેરી સામે સૂત્રોચ્ચાર કરી પાણી આપવાની માંગણી કરી, જેમાં આહિર વાલાભાઈ વિરમભાઈ, વાલા કારાભાઈ રબારી અને વાલાભાઈ કરશનભાઈ આહિર અને ભૂરાભાઈ રવાભાઈ અને જેસંગભાઈ મહાદેવભાઈ અને રહીમખાન અને અન્ય ખેડૂતો રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે પહોંચ્યા હતા ને દસ ગામના ખેડૂતોને વાવેતર કરેલ પાક નિષ્ફળ જઈ રહ્યો હોય ત્યારે દેલાણાથી પસાર થતી નર્મદા કેનાલમાં ખારી નદીમાં પાણી છોડવાની માંગણી કરવા પહોંચ્યા હતા, પરંતુ અધિકારીઓ હાજર ના હોય ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યો હતો.
રાજેશભાઈ મેવાભાઈ, પાણી અમારે કેનાલમાં આજે પંદર દિવસથી આવતું નથી. દેલાણાથી ખારી નદી છે, પરસુ દૂધી ગામ સુધી જાય છે. દસ ગામોમાં નુકસાન છે. ઘોડાજીરામાં ચોથા પાણી આલવાના બાકી છે. રચકા હુકાઈ જાય રા, જારું વાવેતર થલશે. પહેલાં પણ આઈને કેનલવાલે અમને કીધું પાણી હાલશું, હવે પાણી અમને હાલતા નથી. ને કે પહેલથી આઈને મૂકવું ના હોત પાણી તો અમે આ કાંઈ વાવેતર કરે જ નહીં. હવે અમારે નુકસાન ખૂબ છે. દસ ગામોના માણસો અમે બધા આવ્યા છીએ ભાઈ થઈને, પણ નુકસાન મોટું છે.
ભૂરાભાઈ રવાભાઈ, ગામ લીમ ગામડા. આ નદીમાં દસ અગિયાર ગામેને પાણીની જરૂર છે. બિલકુલ પાણી હમણાં આવતું નથી. ઘાસ માટે ઢોર રજકા બચકા બધી રવિ હુકાહરી, એરંડા, ઘઉં, ઘોડાજીરું. ખારી નદી કહેવાય,
ખારી નદી, ખારી નદી, લીમ ગામડા.
દેલાણાથી પરહોડ સુધી.